નોટબંધીને સવા મહિનો થયો હોવા છતાં લોકોની હાલાકી ઓછી થઈ નથી. બેંક અને પોસ્ટ ઓફિસમાં રિઝર્વ બેંક દ્વારા નાણાં ન ફાળવાતા લગ્ન પ્રસંગવાળા પરિવારો તેમજ વૃદ્ધ, બીમાર, અશક્ત લોકોને છતે પૈસે પૈસા વગર ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જેતપુરમાં આવા જ ખાતેધારકો પરેશાન છે. કોઈને દીકરીના લગ્ન માટે તો કોઈકને સારવાર માટે રૂપિયાની જરૂર છે, પરંતુ છતે પૈસે તેઓ ભિખારી જેવો અહેસાસ કરી રહ્યા છે. નોટબંધીથી લોકો એટલી હદે કંટાળી ગયા છે કે શાકભાજીની લારીમાં વેપાર કરતા વેપારીએ બેંક કે પોસ્ટમાંથી પોતે જમા કરાવેલા પૈસા પરત આવી જાય ત્યારબાદ ક્યારે બેંકમાં પૈસા જ નથી મૂકવા તેવી કસમ ખાધી છે. પોસ્ટ માસ્ટર પણ લાચારી વ્યક્ત કરી રહ્યા છે કે છેલ્લા તેર દિવસથી બેંક દ્વારા એક રૂપિયો પણ નથી આપવામાં આવ્યો, તો તેઓ ખાતા ધારકોને ક્યાંથી આપે?
અમારા ના મારા પૈસા છે તો પૈસા અમને પોસ્ટ આપતી નથી, તો હવે આ બેંકમાં મૂકવા કે ન મૂકવા તમારે? એમ નહીં, આ બેંકની અંદર કોઈ ગમે કોઈ બી બેંકની અંદર પૈસો ન મુકાય.